રામ રામ ખેડૂત મિત્રો, આ છે અમારા બટાકા. બધી જગ્યાએ સારા ઉગી નીકળ્યા છે, પણ આ જે શેઢાપાળી જગ્યા હોય ત્યાં પાણી ઓછું મળવાના કારણે નાના જ રહ્યા છે. એટલે આને પાણી આપવાની વ્યવસ્થા અમે ટપક કરી છે. ફુવારા તો છે જ, અને ફુવારાના સાથે એ ટપક કરીએ. હવે નેટ્રલમાંથી પણ ટપકનું કનેક્શન લઈ શકીએ છીએ આ ફુવારાવાળી, પણ ફુવારા વધારે હોવાથી એનું પ્રેશર ઓછું થઈ જાય. એટલે એક નવી રીતથી આપણા જે આ ફ્લશ વાલ હોય, શેઢા હોય ફ્લશ વાલ, ત્યાંથી ટપકનું કનેક્શન લઈએ. આ હું પહેલાં પણ લીધેલું છે અને ફરી નવું લવું, તમને આ વિડીયોના માધ્યમથી બતાવું કે કઈ રીતે કનેક્શન લેવું આપણે. હોલ પાડવા માટે એક પંચ આવે છે, એ પંચ દ્વારા આ ફ્લશ વાલવાળી પાઇપ હોય એમાં હોલ પાડી દેવાનો. આ હું ટ્રાય કરી હતી જ નહીં, આ રીતે એનું આ જુઓ તમે, આ પંચ પડી, પંચથી હોલ પડી ગયો, આ હોલ પડી ગયો. હવે એમાં આ પાણી નીકળી જાય છે, પણ આપણે હોલ પેક કરી દઈએ થોડી દિવસ. અને આમાં હવે જોઈનર ફિટ કરવાનું આપણે, ડ્રીપ જોઈનર. તો પહેલાં આ એનું વાઇસર છે, એ વાઇસર મૂકીશું. અને આ તો હું તૈયાર કરીને જ લાવ્યો બધું, એટલે ઝડપી કનેક્શન થઈ જાય આપણું. એ આ ડ્રીપ જોઈનર છે અને વાઇસર વાઇસર ભરાવી પહેલાં, અને એમાં ડ્રીપ જોઈનર ભરાવી દો. એ ડ્રીપ જોઈનર ભરાયા પહેલાં અહીંયા ભરાવવું પડશે આપણે એને, એટલે ખૂબ જ તાકાત લગાવવી પડે છે આમાં. એમ એમ નહીં થાય. આ રીતે લાગી જાય એટલે પછી એક લેનેટર લઈ અને એને આ સાઈડે ભરાઈ દેવાની આપણે. એટલા ડ્રીપ માટે તમારું કનેક્શન તૈયાર. અને આ સોળ સત્તરનું જોઈનર છે, સોળ નંબર પ્લેનમાં રહે અને સત્તર નંબરની આ ટપકમાં આવી જાય. તો આ રીતે આ ટપકનું કનેક્શન ફ્લશ વાલમાંથી તૈયાર થઈ ગયું. જો વિડીયો સારી લાગી હોય તો શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ઘણી એટલી તો.